ફુલવા અને પ્રીતુની સવારની સ્કૂલ છે, તો બે બહેનો રિક્ષામાં બેસીને જાય છે સ્કૂલે ભણવા માટે.
ટાટા કેવો ટાટા.
હાય ફ્રેન્ડ, તો અમે આવી ગયા છે અગાસી પર.
તો અમે આવી ગયા છે અગાસી ઉપર કપડાં સુકવવા માટે. હવે મીસુબેન રમે છે, તો અમે નાહી ધોઈને ફ્રેશ થઈ ગયા છે. તો હવે અમારા દશામાનો દોરો ઉજવવો છે, તો અમે બનાવી લઈએ જમવાનું. જો રીંગણા ટમેટાનું શાક બનાવીએ
જો અને તો મારા વાહામાં થપ્પા મારવા માંડી.
અને મમ્મી બનાવે છે દશામાના ઢોકળા.
હે, મારા વાહામાં થપ્પા મારવા માંડી. હાલો, ક્યાં જાવ?
તો હવે થોડી જ વારમાં બધું જમવાનું બનાવી લઈએ, આપણે થોડી વારમાં મળીએ. જો બધું જમવાનું બની ગયું છે, શાક ને રોટલા ને ઢોકળા ને છાશ ને બધું બની ગયું છે. તો હવે અમે દશામાનો દોરો ઉજવી લઈએ. જો તમે સબસ્ક્રાઈબ ના કર્યું હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો. અને હવે ફરીથી મળીશું આપણે નેક્સ્ટ બ્લોગમાં. ત્યાં સુધી બાય.